જો પાંત્રીસ ને અઠ્યાવીસનો લસા પચીસ એક્સ વત્તા ચાલીસ હોય તો એક્સની કિંમત શોધો. થોડુંક સાદુરૂપ આપવાનો પ્રયત્ન કર્યો છે. પહેલાં તો પાંત્રીસ અને અઠ્યાવીસનો હું લસા ગોતીશ. બંનેમાં બે વડે ભાગ નહીં હાલે, ત્રણ વડે નહીં હાલે, ચાર વડે નહીં હાલે, પણ સાત વડે હાલશે. સાત ચોકું અઠ્યાવીસ અને સાત પંચા પાંત્રીસ. ચાર વડે હલાવું, પાંચ વડે હલાવું, લસા મળી ગયો. ચાર પંચા વીસ થતા એકસો ચાલીસ. આ તો ઓપ્શનમાં નથી, નહીંતર ઉતાવળમાં એકસો ચાલીસ ટીક થઈ જાય. પણ લસા આપણને સમીકરણ રૂપે આપેલો છે. એકસો ચાલીસ બરાબર પચીસ એક્સ વત્તા ચાલીસ. ચાલીસ બરાબરની આ બાજુ આવે તો એકસો ચાલીસ માઇનસ ચાલીસ બરાબર પચીસ એક્સ. એકસો ચાલીસમાંથી ચાલીસ જાય તો સો વધે. પચીસ એક્સ બરાબર સો, પચીસ ચોકું સો, એક્સ બરાબર ચાર. ક્યાં છે ચાર? આ રહ્યા. આ આપણો આન્સર.